Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વિસ્તારમાં આવેલા રોયલ ડોરમેટરી મહિલાઓને રૂમની સવલત આપવાના નામે દેહ વ્યાપાર કરવામાં આવતો હોવાની વિગતોને પગલે સયાજીગંજ પોલીસે બોગસ ગ્રાહક મોકલી દરોડો પાડ્યો હતો. પોલીસને રૂમમાંથી પીડિતા અને ગ્રાહક મળી આવ્યા હતા. તપાસ દરમિયાન ગ્રાહક પાસે રૂપિયા 1300 લઈને પીડિતાને 1000 આપવામાં આવતા હોવાની વિગત ખુલી હતી. પોલીસે સંચાલક રાજેશ કુમાર સુદામા સિંઘ, રાધે રેસિડેન્સી, મકરપુરા એરફોર્સને ઝડપી પાડી તેના ભાગીદાર મૃત્યુંજય કુમાર સિંઘને વોન્ટેડ જાહેર કર્યો છે. આ ઉપરાંત અમિત કુમાર વિમલકુમાર ગીરી, રોયલ ડોરમેટરી, મૂળ બિહાર, આત્મીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મોવાલ ગામ સાવલી અને શિવા લોકપ્રસાદ નેપાળી, નટરાજ ટાઉનશીપ, સયાજીગંજ, મૂળ નેપાળની પણ અટકાયત કરવામાં આવી હતી.